હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો તમે કર્યા હશે, તમે થાકી ગયા હશો, રિઝલ્ટ શૂન્ય મળ્યું હશે. અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એને જોતાં ખરેખર એવું લાગે છે કે આપણી પાસે બિલકુલ વજન ઘટાડવા માટે જીમમાં જવાનો ટાઈમ નથી. અત્યારની હાલ ફાસ્ટ લાઈફસ્ટાઈલ છે, એની અંદર આ રેડી ટુ ઈટ રેમેડી છે જે હું તમારા માટે સર્વ કરું છું. અહીંયા ખરેખર આ જે રેમેડીની મદદથી તમે આરામથી તમારું weightloss કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો અને તમે ચાહો તેટલું weightloss આરામથી કરી શકો છો. તો વજન ઘટાડવા માટે અહીંયા તમારે ખોટા ખર્ચ કરવાની બિલકુલ જરૂર નથી. અહીંયા જે ઉપાય હું તમને જણાવું છું એ ઉપાય સો ટકા નેચરલ છે, સો ટકા આયુર્વેદિક છે અને આ ઉપાયની મદદથી તમે તમારા શરીરનું વજન આરામથી ઘટાડી શકો છો, તમારા શરીરની પાચન તંત્ર મજબૂત કરી શકો છો. કારણ કે આ ઉપાયની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલો ફાયદો છે પાચન તંત્ર તમારું મજબૂત થશે. બીજો ફાયદો છે કે તમે જે પણ ખોરાક ખાઓ છો એ દરેકે દરેક ખોરાકનું જ્યારે ચરબીમાં કન્વર્ટ થતું હોય છે, કારણ કે પાચન તંત્ર નબળું હોય છે એટલે તો હવે તમારું જે ખાધેલો ખોરાક હોય છે એનું પાચન તંત્રમાં બિલકુલ કન્વર્ટ થશે નહીં, એને બદલે તમારું જે ખાધેલો ખોરાક છે એનું એનર્જીમાં કન્વર્ટ થશે, એનર્જીમાં કન્વર્ટ થશે અને તમને સ્ટેમિના મળશે. તમારા પાચન તંત્ર ઠીક થવાથી ખોરાકના પોષક તત્વો તમને મળશે. તો મિત્રો, ખરેખર ઘણા બધા ફાયદાઓ છે. ટૂંકમાં કહીએ તો તમારું વધતું વજન અટકી જશે, તમારા શરીરની અંદર જે નવી ચરબી બને છે એ અટકશે અને જે જૂની ચરબી છે તેનો નિકાલ થશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે જીરું લઈએ. જીરું પચાસ ગ્રામ લેવાનું છે. જીરું તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. જીરું કમર અને પેટની ચરબી ઘટાડે છે. જીરુંની મદદથી તમારા શરીરની ચરબી તો ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થાય છે. શું કામ? તો કે જીરાની અંદર રહેલું calcium, protein, fibre, phosphorus, zinc oxide આ બધા તત્વો છે જેનું કામ કરે છે. ફાઈબર તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ કરે છે. પ્રોટીન તમારા મસલ્સને સ્ટ્રોંગ કરે છે. જ્યારે કેલ્શિયમ ને પ્રોટીન બંને મળે છે ત્યારે તમારા મસલ્સ અને હાડકાં બંને મજબૂત થાય છે, જેના કારણે તમને જે શારીરિક નબળાઈ છે, વજન મોટે ભાગે ઘટે છે ત્યારે જે શારીરિક નબળાઈ આવે છે એ નથી આવતી. બીજું કે મોંઘી મોંઘી પ્રોડક્ટ્સનું સેવન કરો છો તો એવા સમયે તમારું વજન ઘટી જાય છે, પરંતુ અહીંયા આ પ્રોડક્ટ છે એનું મદદથી તમારું વજન, આ જે નેચરલ ઘરેલું ઉપાય છે એની મદદથી તમારું વજન એકવાર ઘટે છે પછી ફરી વધતું નથી. સૌથી પહેલાં પચાસ ગ્રામ જીરું, પચાસ ગ્રામ સૂકા કારેલા. અહીંયા જે માર્કેટમાં જે શાકભાજીના કારેલા મળે છે એની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ છે, સાથે કારેલા નેચરલ રીતે તમારું વજન ઘટાડવાનું કામ કરે છે અને એકવાર વજન ઘટશે પછી વજન તમારું વધવા નહીં દે. તો જે લોકો શુગર પેશન્ટ છે, એટલે કે ડાયાબિટીસના દર્દીઓ છે, એમના માટે પણ આ ઉપાય રામબાણ ઉપાય છે, કારણ કે એમના શરીરની અંદર રહેલી જે શર્કરા એટલે કે શુગરનું પ્રમાણ, જે બ્લડ શુગરનું પ્રમાણ, જે બ્લડ શર્કરા છે એ ઓછી થશે, કેલરી બળશે, સાથે મેટાબોલિઝમ પણ બુસ્ટ થશે અને વજન પણ ઘટશે. તો અહીંયા તમારે પચાસ ગ્રામ જીરું, પચાસ ગ્રામ સૂકા કારેલા, કારેલાને તમે સૂકવી શકો શકો છો અથવા તો કારેલા તમને માર્કેટમાંથી આરામથી મળી પણ જાય છે. અને પચાસ ગ્રામ સૂકી લીંબોળી, જે કડવો લીમડો હોય છે, જે મીઠો લીમડો હોય છે, મીઠો છે પણ ખૂબ જ ગુણકારી છે. એવું કહેવાય છે કે ચૈત્ર મહિનો આવે ત્યારે નળના કોઠે તમે સૂકી લીંબોળીનો જે લીમડાનો જે કોર હોય છે, રાત્રે પાણીમાં પલાળો અને સવારે નળના કોઠે પીવો તો આખા વર્ષ સુધી તમને તાવ તળિયો આવતો નથી. તો મિત્રો, જે આ લીમડો હોય છે કડવો, એના બીજ, એના પાંદ, એની છાલ દરેક આપણા આયુર્વેદિક ક્ષેત્રમાં ઉપયોગી છે, આપણા હેલ્થ માટે ઉપયોગી છે. તો સૂકી લીમડોની અંદર જે લીંબોળી હોય છે એ તમને લીમડો હોય કડવો, એના બીજ હોય છે આટલા નાના નાના, એને કહેવાય સૂકી લીંબોળી. આયુર્વેદિક સ્ટોર પણ મળી જશે તમને, અથવા તો તમે ઘરે લીમડા જે હોય નજીકમાં તો એની જે લીંબોળી હોય છે એની સુકવણી પણ કરી શકો છો. તો પચાસ ગ્રામ લેવાનું છે સૂકી લીંબોળી. લીંબોળીની અંદર હાજર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીના સેલ્સને ઓગાળે છે અને એકવાર ઓગાળ્યા પછી ફરી થવા દેશે નહીં. પચાસ ગ્રામ તમાલપત્રના પાન લેવાના છે. આ તમાલપત્રના પાન છે એ ખૂબ જ ઉપયોગી છે હેલ્થ માટે, આપણો શરીરનું વેઇટલોસ માટે અને આપણા શરીરની અંદર જે વજન ઘટાડે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. અને આ બધી જ વસ્તુ કેવી છે કે એકવાર તમારું વજન ઘટશે પછી ફરી વધવા દેશે નહીં. પચાસ ગ્રામ અજમો લેવાનો છે. અજમાની અંદર રહેલું ફાઇબર અને પ્રોટીન તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. અજમાની મદદથી તમારા શરીરની ચરબીના સેલ્સ ઓગળે છે. ત્રીસ વર્ષ જૂની ચરબી છે એને પણ કાપવાનું કામ કરે છે અજમો. તો અહીંયા આપણે અજમો લેશું. અજમાની અંદર સેલ્યુલોઝ નામનો ફાઇબર છે જે તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ કરે છે. સાથે અજમાની તાસીર ગરમ તમારા શરીરની જે ચરબીના સેલ્સ હોય છે એને ઓગાળવાનું કામ કરે છે. તમારા શરીરની અંદર બોડીમાં કસાવ લાવવાનું કામ અજમો કરે છે. તો હવે આપણે બાકી શું રહીએ તો ઈસબગુલ. અહીંયા તમારે સો ગ્રામ ઈસબગુલ લેવાનું છે. ઈસબગુલ પાવડર ફોર્મમાં આવે છે એ જ લેવાનું છે. અને સાથે સાથે સો ગ્રામ ત્રિફળા પાવડર. ત્રિફળા પાવડર આયુર્વેદિક શોપ પર મળશે. એની અંદર હરડે, બહેડા અને આમળાનું મિશ્રણ હોય છે. તો આટલી વસ્તુ તમારે ફરજિયાત લેવાની છે. પચાસ ગ્રામ જીરું, પચાસ ગ્રામ સૂકા કારેલા, પચાસ ગ્રામ સૂકી લીંબોળીના બીજ, સાથે સાથે તમારે પચાસ ગ્રામ તમાલપત્રના પાન લેવાના છે. એ સાથે જ આપણે પચાસ ગ્રામ અજમો લેવાનો છે. સાથે સાથે તમારે સો ગ્રામ ઈસબગુલ અને સો ગ્રામ તમારે ત્રિફળા હર્બલ પાવડર લેવાનો છે. હવે અહીંયા જે પાવડર ફોર્મમાં વસ્તુ છે ધારો કે ત્રિફળા પાવડર તમે પાવડર ફોર્મમાં લીધું છે તો એ સો ગ્રામ તમે સાઈડ પર રાખી દો, સો ગ્રામ ઈસબગુલ છે તો સાઈડ પર રાખી દો. બાકી બધી જ વસ્તુઓ ભેગી કરવાની છે અને સૌથી નાની મિક્સર જારમાં તમારે પાવડર બનાવવાનો છે. આ પાવડર રાત્રે સૂતા પહેલાં ફરજિયાત ત્રણ ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાનો છે. મહિનામાં સાત કિલો વજન કોઈ પણ પ્રકારના ડાયટ વગર, કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર કે પછી કોઈ પણ પ્રકારની બીજી ચરી પાડ્યા વગર ઘટશે. પરંતુ હા, એક મહિના સુધી ઘરનું જમવાનું છે. એક મહિના સુધી ટોટલ ઘરનું જમવાનું છે, બહારનું જમવાનું નથી અને ભૂખ કરતાં થોડું ઓછું, આટલી જ ચરી પાડવાની છે, બીજી કોઈ જ ચરીને. ગેરંટી સાથે કહું છું, તમારું વજન ઘટશે. આ ઉપાય મેં પોતે ફોલો કરેલો છે. ખરેખર આ ઉપાયની મદદથી સો ટકા weightloss થાય છે. વજન જે બ્લોક થઈ ગયું છે, ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ આપણું વજન ઘટવાનું નામ નથી લેતું, પરંતુ આ જે પ્રયોગ છે એની મદદથી તમારું સો ટકા વજન ઘટશે. કારણ કે આપણે આની અંદર જે વસ્તુ લીધી છે એ કોઈને કોઈ કારણથી જે આપણું વજન વધી રહ્યું છે એને કંટ્રોલ કરવાનું કામ કરે છે. અહીંયા એક વસ્તુ નથી, અહીંયા બે વસ્તુ નથી, પરંતુ અહીંયા આપણે ઘણી બધી આયુર્વેદિક ઔષધિઓની મદદથી. આ મેઇન વસ્તુ છે કે તમે કલાકોના કલાકો સુધી જીમમાં જશો, ભૂખ્યા રહેશો, પરંતુ સાહેબ તમારું પાચન તંત્ર જ નબળું છે તો ક્યાંથી તમારું વજન ઘટશે? કારણ કે અહીંયા તમે જે ખોરાક ખાઓ છો એનું ચરબીમાં કન્વર્ટ થાય છે. તો અહીંયા પહેલાં તમારું પાચન તંત્ર ઠીક થાય છે. પાચન તંત્ર ઠીક થવાથી શરીરની ચરબી ઘટે છે, વજન ઘટે છે, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગ મટે છે, બ્લડ પ્રેશર એકદમ તમારું કંટ્રોલમાં રહે છે, તમારા શરીરમાં સ્ટેમિના વધે છે, તમારા શરીરની અંદર જે બ્લડ સર્ક્યુલેશનનો પ્રવાહ છે એ વધે છે, તમને તાકાત મળે છે અને તમને ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ મળે છે, જેના કારણે વજન ઘટવાની સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો મોંઘી મોંઘી જે આયુર્વેદિક કીટ હોય છે, જેમ અત્યારે હાલ આ બધી ચાલી રહ્યું છે કે અમારી આયુર્વેદિક કીટની મદદથી તમે આટલું, અને એ આયુર્વેદિક કીટ તમને અગિયાર હજાર રૂપિયામાં પડે છે ત્રણ મહિનાની. તો સાહેબ આટલી વસ્તુનો પાવડર માત્ર પંદરસો રૂપિયામાં તમને પડે છે. તો ખરેખર એમાં પણ આ જ કન્ટેન્ટ હોય છે, બીજા કોઈ કન્ટેન્ટ હોતા નથી. તો તમે જાતે વેઇટલોસ પાઉડર બનાવો છે, એકદમ નેચરલ હશે, એકદમ સો ટકા આયુર્વેદિક હશે ને તમે જાતે પાવડર બનાવ્યો છે, તમને પોતે ખબર છે કે આ બધી જ વસ્તુઓ આપણે ઘણી બધી મહેનતથી ભેગી કરી છે અને પછી આયુર્વેદિક પાવડર બનાવ્યો છે. તો કોઈ પણ આડઅસર વગરનો એકદમ શુદ્ધ ઘરે બનાવેલો આ પાવડરનું સેવન કરો, વજન ચોક્કસ ઘટશે. તો ખરેખર મિત્રો થોડી એક્સરસાઇઝ કરો, થોડું તમારું ઘરનું ભોજન જમવાની ટેવ પાડે, બહારનું જમવાનું થોડું ઓછું કરી દો, સાથે સાથે ભૂખ કરતાં ઓછું જમો અને રાત્રે સૂતા પહેલાં કન્ટિન્યુ ત્રણ મિનિટ સુધી તમે આ આયુર્વેદિક પાવડરનું સેવન કરશો, તમારું વજન પંદરથી વીસ કિલો જેટલું નેચરલ રીતે ઘટે છે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. મિત્રો, જે લોકો ખોટા રસ્તે જઈ રહ્યા છે, વજન ઘટાડવા માટેના ખોટા ખર્ચ કરી રહ્યા છે, એમના સુધી આ વિડીયોની લિંક ચોક્કસ પહોંચાડો, જેના કારણે સાચી માહિતી મળે. ખરેખર મિત્રો આ ઉપાય સો ટકા ગેરંટી સાથે કહું છું, કે આ ઉપાય ખરેખર આંગળી ચીંધ્યાનું પુણ્ય મળે એવો છે. વજન ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો જે લોકો ઘણા બધા પ્રયત્નો કરીને કંટાળી ગયા છે, જે લોકો ખોટા રસ્તે જઈ રહ્યા છે કે ખાંડ નહીં ખાવાની ભાઈ, રોટી નહીં ખાવાની, આટલું ભૂખ્યું રહેવાનું, તો આ ભૂખ્યું ભૂખ્યું નહીં રહેવાનું. માત્ર આવી આયુર્વેદિક રીતે તમે તમારું પાચન તંત્ર વધારે સ્ટ્રોંગ કરીને, મેટાબોલિઝમ બુસ્ટ કરીને તમારું વેઇટલોસ કરી શકો છો. માત્ર ચરી પાડવાની છે, ઘરનું જમવાનું, બહારનું નથી જમવાનું, ભૂખ કરતાં ઓછું જમવાનું, બસ આટલી જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને થોડું ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની. તમારું વજન એકદમ ઝડપથી ઘટશે, સો ટકા ઘટશે. તો ખરેખર મિત્રો, આ વીડિયો ચોક્કસ તમને પસંદ આવ્યો હોય તો તમે વધારે વધારે શેરિંગ કરો, જેના કારણે તમારા દરેક મિત્રોને આંગળી ચીંધ્યાનું પુણ્ય મળશે, ચોક્કસ વજન ઘટશે એટલા માટે. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે ફૂડ સેવા ચેનલ પર. ત્યાં.